આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડના વિરોધમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન 7 જાન્યુઆરીએ વસાવાની વિધાનસભા ડેડિયાપાડામાં જાહેર સભાને સંબોધન કરશે. આપના ગુજરાતના પ્રભારી અને સાંસદ ડોક્ટર સંદીપ પાઠકે એવો દાવો કર્યો હતો કે ગુજરાતમાં ભાજપ જે પહેલી બેઠક હારશે તે ચૈતર વસાવા સામેની ભરૂચ લોકસભાની બેઠક હશે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ 7 તારીખે ભરૂચ બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરશે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી નજીક આવતા આપના દિલ્હીના નેતાઓએ ગુજરાતની મુલાકાતો શરૂ કરી દીધી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સત્તા પર આવશે તેવો દાવો કર્યા બાદ માંડ 5 બેઠક મેળવી શકેલી આપના અનેક કોર્પોરેટરો, અનેક ધારાસભ્ય પાર્ટી છોડી ગયા છે. અનેક સિનિયર નેતાઓએ પણ છેડો ફાડ્યો છે. ત્યારે વધુ નેતાઓ પક્ષ છોડીને ન જાય તેવી ચિંતાથી દિલ્હીના નેતાઓ દોડતા થયા છે. તે સાથે નબળા પડેલા સંગઠનને 2024ની ચૂંટણી માટે મજબૂત કરવા બેઠકો શરૂ કરાઈ છે. ત્યારે હવે તેઓ આવનારા સમયમાં એટલે કે 7 જાન્યુઆરીએ નેત્રંગ ખાતે વિશાળ રેલીને સંબોધશે અને ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કરી શકે છે. અમદાવાદ આવેલા આપના પ્રભારી ડોક્ટર પાઠકે લોકસભા ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આપના ધારાસભ્યો અને અગ્રણી સાથે સમીક્ષા બેઠક યોજી હતી. તેમજ ચૈતર વસાવાના ધર્મપત્ની અને તેમના પરિવારની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે ભાજપ હારી જાય ત્યાં જીતેલા ઉમેદવારોને ખરીદવાનું કામ કરે છે અને દાબ ધમકી આપે છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
सही होगा कि इंडिया अलायंस के हिस्से में है, हिस्सेदारी है आम आदमी पार्टी, उसकी घटक दल है, तो टिकट से संबंधित कोई भी घोषणा निश्चित रूप से घटक दलों के साथ मीटिंग करके आधिकारिक तौर से तभी वो कर सकती है। लेकिन मुझे यहाँ आने पर पता चला और जो वहाँ की जनता से बात करके पता चला है कि वो बहुत ज़्यादा फेमस है। आज अगर वो चुनाव लड़ते हैं वहाँ पे तो भारतीय जनता पार्टी की पहली सीट गिरेगी, हारेगी तो वो वहीं से शुरू होगी।
तो पाठक जी, आप जिस तरह से बोल रहे हैं, रणनीति भी जिस तरह से आपकी पार्टी बनाने आ रही है, लेकिन कहीं ना कहीं कांग्रेस आपके यहाँ से छोड़ के सब कांग्रेस में ज्वाइन कर रहे हैं, वो उस पर आप किस तरह से आपका समर्थन?
मुझे नहीं लगता ऐसा कुछ है, लेकिन आप ये देखेंगे कि आम आदमी पार्टी इतने कम समय में नेशनल पार्टी बनी है। इतने कम समय में नेशनल पार्टी बनने के बाद आप देखेंगे दूसरे राज्यों में भी जिस तरीके से संगठन का विस्तार हुआ है, संगठन को बनाना, संगठन का विस्तार करना, जब संगठन मजबूत होती है तभी आपको राजनीतिक परिणाम आते हैं।
ત્યારે હવે લાગે છે કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ જ્યારે આવશે ત્યારે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને ડેડિયાપાડાથી લોકો આવશે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.